જૂનાગઢ પરિક્રમાને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સત્તાવાર રીતે ગઈકાલે ગરવા ગિરનારની લીલી પરિક્રમાની શરૂઆત થઈ, પરંતુ યાત્રાળુઓએ છેલ્લા બે દિવસથી પરિક્રમા શરૂ કરી દીધી છે અને આ પરિક્રમા દરમિયાન હૃદય રોગથી થતા મોતની ઘટનાઓએ ચિંતા ઊભી કરી છે. બે દિવસમાં નવ લોકો હૃદય રોગના હુમલામાં મોતને ભેટ્યા છે અને આ મૃતકો જસદણ, અમરસર, દેવળા, ગાંધીધામ, મુંબઈ અને અમદાવાદને રાજકોટના છે. મહત્વનું છે કે દેવ ઉઠી એકાદશી પૂર્વે એક દિવસ સવારે પરિક્રમામાં ભાવિકોને વહેલા પ્રવેશ અપાયો હતો અને જે શ્રદ્ધાળુઓના પરિક્રમા દરમિયાન હાર્ટ એટેકથી મોત થયા છે તેમના નામ આ મુજબ છે. છેલ્લા કેટલાક સમયથી હાર્ટ એટેકના કેસ ખૂબ જ વધી રહ્યા છે અને ક્રિકેટ રમતા, કસરત કરતા, ઓફિસમાં કામ કરતા, ડાન્સ કરતા કરતા હાર્ટ એટેક આવવાના કેસ સામે આવી રહ્યા છે. ગુજરાતમાં પણ છેલ્લા કેટલાક સમયથી હૃદય રોગની સમસ્યામાં વધારો જોવા મળ્યો છે અને અમદાવાદમાં જાન્યુઆરીથી જૂન બે હજાર ચોવીસમાં અગિયાર હજાર સાતસો બ્યાસી અને જાન્યુઆરીથી જૂન બે હજાર ત્રેવીસમાં દસ હજાર એકસો પચાસ કેસ હૃદયને લગતી ઇમરજન્સીના નોંધાયા હતા અને આમ અમદાવાદમાં પ્રતિ દિવસે સરેરાશ પાસઠ લોકો હૃદયને લગતી ઇમરજન્સીના શિકાર બને છે તેમ કહી શકાય. તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન અને દેખરેખ રાખવાની જરૂર છે. વ્યાયામ કરો, પરંતુ ધીમે ધીમે વધારો અને અચાનક ક્ષમતા કરતાં વધુ કસરત કરવાથી હૃદયને નુકસાન થઈ શકે છે. Blood test, sugar test, E C G અને ફેમિલી હિસ્ટ્રીને ધ્યાનમાં રાખો અને ટ્રેડમિલ પર દોડતી વખતે વધુ પડતી કસરત ન કરો અને તમારી ક્ષમતાનું ધ્યાન રાખો. સુડોળ શરીર મેળવવા માટે ખોટા પૂરકનો ઉપયોગ કરશો નહીં. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.